તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ હશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો જો આજે હું સ્ટોરમાં પાછો આવી ગયો છું. આ એ વાત અલગ છે, કાલ રજા આવી પણ કાલ બહુ મજા આવી. કાલ મેં આરામ જ કર્યો છે આખો દી. પણ આજે કામ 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 આમ માન મને એક દી છુટકારો મળ્યો. હવે આપણે એ જ કામ કરવું પડશે. અહીંયાથી જાય સીધું fruit and vegetable check back કરવું પડશે અને પછી થોડુંક થોડુંક જોવું પડશે. તો એના પહેલાં કચરો પડ્યો જોવો તમે, ખાલી કચરો રોજ પડ્યો છે, કોઈ સાફ જ નથી કરતો એની માને. અને અહીંયા થોડોક માલે વધી ગયો છે, એટલે માલે થોડોક સોર્ટ આઉટ કરવો પડશે. અને આપણે ઘરે જઈને જ બ્લોગ ચાલુ કરશું એવું લાગે છે, કેમ કે મોબાઈલ લઈ લઈએ તો આપણે વચમાં ટાઈમ મળશે તો આપણે ચાલુ કરશું. તો હાલો જ અહીંયા આપણે જોઈએ હું શું છે નવું. ઓહો, અહીંયા કોઈ ગોઠાયું લાગે છે બધું ભાઈ. તો હાલો જ અહીંયા આપણે. તો ગાઈસ, હવે હું ને સમીર વહી ગયા છીએ નાસ્તો કરવા. જુઓ, સમીર છેલ્લે મળી ગયો. સમીર ને હું ત્રણ દીદી ભેગા નતા થતા, પણ હવે જાય છીએ નાસ્તો કરવા. જુઓ ખાલી આ સમીર જાય છે ભાઈ એકસો ને વીસની સ્પીડમાં સીધો નાસ્તો જ ખાવા જાય છે, સમોસા બમોસા. તો હાલો નાસ્તો ખાતો સંભળો, ખાઈ લે નાસ્તોની વાત કરીએ. ગાઈસ, હવે સમીરે નાસ્તો કરી લીધો છે અને હવે સમીર ડિલિવરી કરવા જાય અને હવે આપણે જાઉં.
મને ખાલી નાસ્તો કરાવવા લઈ આવ્યો એના પૈસા ઈ પૈસા વાળા.
હા બા, હા ખાલી હું નાસ્તો કરાવવા લઈ આવ્યો. પૈસા બહુ છે મારી પાસે, પૈસા પૈસા એટલા થઈ ગયા છે આમ તમને હું કેવું, આમ જ્યાંથી આમ લિંકેજ તો લાગ્યો ને પૈસા ખૂટતા જ નથી. એની બેનના ખીચામાં ભરેલા જ હોય છે પૈસા પૈસા. હવે હું ને સમીર જાય, હવે સમીર એના રસ્તે, હું મારા રસ્તે, પછી મળશું. હવે આઈ જવો આવે તો. હાલો તો ગાઈઝ, તમે વિચારતા હશો આજે મોટલો મોડો કેમ વ્લોગ ચાલુ કર્યો. આજે આપણે પાછું કોણ તો હું આવીને હોઈ ગયો હતો અને પછી હમણાં મમ્મી ભેગું માર્કેટ ગયો હતો અને પછી મને હમણાં યાદ આવ્યું કે વ્લોગ ભાઈ બનાવવાનો. એટલે હું વ્લોગ ભૂલી નહોતો કે મેં બનાવવાનો હતો, પણ હું મોડો થોડોક ઉઠ્યો. પછી મારા દાદીને ત્યાં થોડુંક કામ કરવા ગયો, ત્યાં પતાવ્યો. અને આજે તો સ્ટોરમાં ભાઈ વારો નીકળી ગયો બધાનો. વારો એટલે કામ તો તરત થઈ ગયું હતું, અગિયાર વાગે મારે કામ પતી ગયું હતું. અને ત્યાંથી પછી ચાલુ કર્યું ઓડિટ. ખતરનાક વિષય ઓડિટ એટલે આમ આજે મેં વ્લોગ ક્યારે ચાલુ કર્યું તમે ખાલી જુઓ, હાવ હાંજ પડી ગઈ છે રાત, આમ સૂર્ય આખો અસ્ત થઈ ગયો છે, સૂર્ય દેખાતો નથી, જરા ઓલી એની ઝલક એ નથી દેખાતી. જુઓ ખાલી કેવું ત્યાં સુધી કે અજાન થવા લાગી. આટલો મોડો વ્લોગ હું ચાલુ જ નથી કરતો. અને સમીર ભેગો તમને ખબર છે, સમીર ભેગો આપણે સમોસા બમોસા ખાધા, એટલા ટાઈમ પછી મળ્યા. એટલે અમે ખાલી આમ આજુબાજુ ખાલી આમ મળતા હતા એમને. પણ આજે સમીર ભેગો આપણે વાત બાત કરી, થોડીક વ્લોગમાં લીધો એને. અને આ બાજુનો ઓર્ડર જ નથી આવતો. જો ઓર્ડર આવશે તો જાઉં, પછી જોઈએ હવે ક્યારે આવે. આ રવિવારે સમલા સમીરના ભાઈ, મારા ભાઈની હગાઈ છે, સમીરના મોટા ભાઈની, તો એમાં આપણે વ્લોગ ચાલુ કરશું. એવું નથી એટલે હું ને સમીર મળશું. અને બીજી તો આપણે શું વાત કરીએ હવે, સ્ટોરમાં હાલે છે આજે. હવે કાલ રજા હતી એટલે મજા આવી. આજે થોડું કામ હતું તો આમ થોડીક ઓલું આમ, બાકી આમ ઘરમાં રહેવાની કોને ન મજા આવે, પણ કમાવા તો જવું પડે ને ભાઈ. અજાન થવા લાગી. જુઓ ખાલી વ્લોગ કેટલો મોડો મેં ચાલુ કર્યો, ખાલી એની આમ જોઈ લ્યો ખાલી.
તો ગાઈઝ, આપણે રાત પડી ગઈ છે ને આપણે આવી ગયા છે અને આપણે બીજું કંઈ કહેવા નથી આવ્યા, પણ આપણે ખાલી એક જ કે આપણે ખાવા પી ખાઈ પી લીધું ને ખાવામાં ખાલી નૂડલ્સ ખાધું. તો નૂડલ્સ એવી વસ્તુ ને કે પેટ ભરાય જાય, ફાટી ગયું પેટ. તો આપણે ખાઈ લીધું અને હવે આપણે હુઈ જ જાઉં વહેલા. હજી તો કંઈક આઠ જ વાગ્યા છે, પણ આપણે વહેલા હુઈ જાય, નવ વાગ્યા સુધી હુઈ જાય, કેમ કે કાલ પાછો સવારે ઉઠવું છે અને કાલ જલપરી બલપરી એવું જોવા જવું છે. તો હાલો જાય અને મળીએ એક નવા વ્લોગમાં. તો આભાર.